ભાવનગર શહેર નજીક આવેલ વરતેજ ગામ ખાતેથી બાયોડીઝલ ઝડપાયું. વરતેજ નજીક આવેલ પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં જ્વલનશીલ પ્રવાહી ઝડપાયું છે. વરતેજ પોલીસે રેડ દરમિયાન 660 લીટર બાયોડીઝલ સાથે એક ટ્રક સહિત રૂપિયા 15 લાખ કરતાં વધારેનો મુદ્દામાલ જપ્ત કરી અને ત્રણને અટકાયત કરી હતી. આરોપીઓ બેરલમાંથી મોટર મૂકી નોઝલ વડે વાહનોમાં પૂરતા હતા ગેરકાયદેસર બાયોડીઝલ. ત્રણ આરોપીઓને 15 લાખ કરતાં વધુનો મુદ્દામાલ સાથે ઝડપી વરતેજ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોઈએ વધુ વિગત ડીવાયએસપી RR Singhal પાસેથી.
વરતેજ પીએસઆઈસી રબારી અને તેના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અશ્વિની પેટ્રોલ પંપ વરતેજ, ત્યાં બાયોડીઝલનું વેચાણ ચાલુ છે. જે અનુસંધાને પીએસઆઈ શ્રી રબારી નાઓએ બે પંચો રૂબરૂ સદર જગ્યાએ રેડ કરતા જે બાતમીમાં જે હકીકત હતી તેવો બાયોડીઝલનો મુદ્દામાલ હોય, આ સંબંધે નાપો અધિશ્રીને તથા એફએસએલ અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલા અને પંચો રૂબરૂ સદરુ બાયોડીઝલનો 660 લીટરનો મુદ્દામાલ આશરે 46,000 તથા ત્રણ આરોપીના અંગ ઝડતીમાંથી 5,000 રૂપિયા તથા ઇલેક્ટ્રિક મોટર, બેરલ માપવાનું જે પાનું તથા પ્લાસ્ટિકની નોઝલ અને પ્રવાહી માપવાનું સ્ટીલની એક પટ્ટી, આમ 2,000નો મુદ્દામાલ તથા અશોક લેલન જે છે એ 15 લાખની, આમ ટોટલ જે મુદ્દામાલ જે છે આશરે 15,55,000નો પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે તથા આ કામે ત્રણ આરોપીને અટક કરવામાં આવેલા છે અને હાલમાં પીએસઆઈ શ્રી રબારી નાઓ સદરુ ગુનાની તપાસ ચલાવી રહ્યા છે.
સાહેબ, આ લોકો બાયોડીઝલ ક્યાંથી લાવતા હતા તે તપાસમાં કંઈ?
બિલકુલ, આ મુદ્દો તપાસના રિમાન્ડ દરમિયાન આવરી લેવામાં આવશે અને આ ગુનાની ઊંડી તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ ગુનામાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ?
હા, એ બાબતે બી પોલીસ તપાસ ચલાવી રહી છે.
સાહેબ, પ્રતિબંધિત બાયોડીઝલનું ભાવનગરમાં બેરોકટોકપણે વેચાણ થાય છે.
Thank you.
તાજેતરમાં જ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી, તેમાં પણ હજી કોઈ પગલાં લેવાના નથી. ત્યાં બીજી તરફ વરતેજમાં પણ જે બાયોડીઝલ પકડાણું છે તે એવું કહેવામાં આવે છે કે ભાજપના કોઈ પુત્રનું આમાં નામ હતું. આખો દિવસ મેરેથોન રહી તેને બચાવવા માટે. મુખ્ય આરોપીનું હજી નામ ખુલ્યું નથી થઈ.
જે વર્તેજનો જે ગુનો દાખલ થયેલા છે તેમાં ત્રણ આરોપીમાં હિતેન્દ્રસિંહ તથા સૌજાણી અને કુલદીપસિંહને પોલીસ દ્વારા સ્થળ પરથી અટક કરવામાં આવેલા છે અને આ બાબતે પીએસઆઈ શ્રી રબારી નાઓ દ્વારા ઊંડી તપાસ મારી સુપરવિઝન હેઠળ કરવામાં આવનાર છે. Thank you.